નમસ્કાર દર્શક મિત્રો, BH TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૈત્ર સાતમના ઉપલક્ષ્યમાં શ્રી નાવિચાળી યુવક મંડળ શિવાજીપુરી દ્વારા માતાજીના મંદિર, નવી ચાળી, વડોદરા ખાતે જાહેર ભંડારો આયોજિત કરવામાં આવ્યો હતો, જેના અંતર્ગત તારીખ 4 એપ્રિલના રોજ સાંજના 6 કલાકે શ્રીફળ હોમ, આરતી અને ત્યારબાદ જાહેર ભંડારો 3000-4000 લોકો માટે મૂકવામાં આવી, જેમાં ધાર્મિક ભાવનાથી સંકળાયેલા માતાજીના ભક્તો મોટી સંખ્યામાં નગરજનો જોડાયા અને જાહેર ભંડારામાં મંડળના સૌ કાર્યકર્તા મિત્રો, વડીલો, બાળકો, માતા બહેનો આશરે 2500થી 3000 ઉપસ્થિત હતા. મહાપ્રસાદીનો લાભ લીધો. વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના રાષ્ટ્રીય પ્રમુખ ડોક્ટર સૈની, ભારતીય જનતા પાર્ટીના અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈની સાથે સાથે વોર્ડના કાઉન્સિલર સ્મિત પટેલ, વોર્ડ પ્રમુખ મહેન્દ્ર સહિત વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના સેવક ડોક્ટર નચિકેતા, અમન સિંઘ અને અન્ય સામાજિક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. મંદિરના ભંડારાના પરાંત વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ અને નવી ચાલી યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે નવબાના સેલ્સના રોહન કિશનાની તરફથી શ્રી રામ નવમીના ઉપલક્ષમાં આપેલ ચપ્પલનું દાન અને અન્ય દાતાઓ દ્વારા મળેલ કપડાનું દાનનું વિતરણ ઉપસ્થિત ભક્તજનોમાં કરવામાં આવી. ત્યારબાદ 700થી વધુ લોકોનું પ્રસાદી વધતા વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ અને નવી ચાળી યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે ભંડારા ઓન વ્હીલ્સનું આયોજન મોડી રાત્રે 12 વાગ્યે ગોઠવવામાં આવી, જે એસએસજીના તાત્કાલિક વિભાગના બહાર રસ્તા ઉપર સૂતેલા દર્દીના પરિવારજનોને જમાડવાનું શરૂ કરી. Report doctor Prashobh Saini, BH TV news.